ઉધનામાં વિકૃત યુવકે એક નહીં પરંતુ ત્રણ બાળાની છેડતી કરતા CCTV કેમેરાના દ્રશ્યો સામે આવ્યા હતા. આ છેડતીની ઘટનામાં પોલીસે વધુ તપાસ શરૂ કરી હતી. સુરતમાં હવે દીકરીઓ સુરક્ષિત નથી રહી તેમ વિકૃત યુવકનો ઉધના પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો છે. ઉધનામાં એક નહીં પરંતુ ત્રણ મહિલાની છેડતી કરવાના CCTV દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. આ વિકૃત યુવકે મોપેડ પર ઉભેલી યુવતીની પણ છેડતી કરી હતી. વિકૃત યુવક રસ્તા પર ચાલતી જતી બે મહિલાઓની પણ છેડતી કરી હોવાની વાત સામે આવી રહી છે. આંજણા સ્થિત અમન સોસાયટીનો બનાવ હોવાનું જાણવા મળ્યું છે. તમામ દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. વિકૃત યુવકનો ઉધના પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા પોલીસ હરકતમાં આવી હતી અને વિકૃત યુવકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
હાજી સાહેબ, મારું નામ શેખ મોહમ્મદ ફારૂકભાઈ છે. હું અહીંયા અમન સોસાયટી 1માં રહું છું ને આપણે જે વારદાત થઈ છે એ રવિવારના દિવસની છે વારદાત. ને ત્યારે આપણા નાના બચ્ચાઓ બધા, અમારા મોટા કમાન બધા એ લોકો તો ફરવા કરવા ગયા હતા. જેન્ટ્સ અહીંયા એટલા બધા હતા નહીં. નાના બચ્ચાઓ અમારા અહીંયા સોસાયટીમાં શેરીમાં રમે છે, તો એ લોકોની સાથે આ વારદાત થઈ છે. આ અજાણ્યા વ્યક્તિ જે માનસિક વ્યક્તિનો વ્યક્તિ લાગે છે તે અહીંયા આવું કૃત્ય કરીને ગયું છે કે નાના બચ્ચાઓને કિડનેપ કરવાની શક્યતા લાગી અમને. એટલે અમે આ પોલીસ સ્ટેશનમાં બી ફરિયાદ કરી છે, પ્લસ CCTV footage બી અમારી પાસે છે. ને આવો વ્યક્તિ કોઈ બી સોસાયટીમાં આવું કૃત્ય ના કરે એના માટે અમારે આ ચેનલના માધ્યમથી અમે કમિશનર સાહેબને અરજી કરવા માંગીએ છીએ કે ભાઈ, આવું સોસાયટીમાં નાના બચ્ચાઓ જે 8થી 10 વર્ષના બચ્ચાઓ, છોકરીઓ છે મોસ્ટલી, એ લોકોની સેફ્ટીના લીધે, સિક્યુરિટીના લીધે અમે લોકો થોડાક અમને ડાઉટ જાય છે કે ભાઈ, આના માટે સોસાયટીને કંઈ પગલું ભરવું જોઈએ. અમે કમિશનર સાહેબ શ્રીને, પછી અમારા આપણા એરિયાના PI સાહેબ શ્રીને અમે આ ફરિયાદ કરવા માંગીએ છીએ કે ભાઈ, અમારી સોસાયટીના લીધે કંઈ મોટું પગલું ભરો કે ભાઈ, આવા વિકૃત વ્યક્તિના માણસો અમારી સોસાયટીમાં ના દેખાય, અમારી બચ્ચીઓને અહીંયા સિક્યુરિટી થાય કે ભાઈ, એ સોસાયટીમાં ઘરના આંગણે રમી શકે. એના માટે અમે ખાસ કરીને બધું રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, આ ચેનલના માધ્યમથી અમારું આ કંઈ થાય, અમારા બચ્ચાઓનું ભલું થાય છે.
ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના એક સોસાયટીના CCTV police પાસે આવ્યા હતા. આ CCTVમાં એવું દેખાતું હતું કે એક વ્યક્તિ ચાલીને જાય છે અને બે દીકરીઓની છેડતી કરે છે. પોલીસે આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ અને જે આરોપી છે એની આઈડેન્ટિફિકેશન કરવાની કોશિશ કરી છે. ગઈકાલથી જ અમારી અલગ અલગ ટીમો અમે બનાવી છે અને આ બધી ટીમો જે આરોપી છે એને CCTV footage follow કરી અને એની પકડવાની કોશિશ કરી રહી છે. જે વિક્ટીમ છે, જે બંને દીકરીઓ છે, એના પેરેન્ટ્સનો પણ પોલીસે સામેથી કોન્ટેક્ટ કર્યો છે અને એમને જણાવ્યું છે કે એ લોકો એક ફોર્મલ કમ્પ્લેન આપી હતી. આ ઉપરાંત જે સોસાયટીના પ્રમુખ છે એમને પણ અમે જણાવ્યું છે કે કંઈ પણ આવી વિગત હોય તો અમને જરૂરથી જણાવે. જે આરોપી છે એને અમે અત્યારે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ. આ ઉપરાંત અમારા પોલીસ સ્ટેશન સિવાયને અન્ય પોલીસ સ્ટેશનના ટીમો પણ અમે બનાવી છે કે જેથી આરોપી જલ્દી પોલીસ પાસે જલ્દી પોલીસ એને પકડી લે.